થઈ ગયું.
ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ, ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસઠ અને ત્રણસો ચોવીસ નો કલમનો ઉમેરો કરવા માટે થઈ હાલનું આ આવેદનપત્ર આપ્યું છે. અને નવનીતભાઈને જે આરોપીના નામ લખાવ્યા છે તમામ આરોપીનો સમાવેશ કરી અને ગુનાહિત કાવતરું રચવામાં જે જે લોકોએ ભાગ ભજવ્યો છે એ તમામને આરોપી તરીકે જોડી અને તેના વરઘોડા કાઢવામાં આવે અને એક આ છાપ બેસાડવામાં આવે કે આવો કોળી સમાજ ઉપર ક્યારેય અત્યાચાર કરવાની કોઈ સાહસ ન કરે, તેવું અમે આ સાવરકુંડલા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા આજરોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રી સુધી આ રજૂઆત પહોંચાડવા માટેની આ રજૂઆત કરેલ છે.
હવે મિત્રો, આજે જે આ કાયદા કાયદા મુજબ આપણે બધા મિત્રો તમારો સહયોગ સમસ્ત કોળી અને ઠાકોર સમાજ દ્વારા જે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે સમસ્ત કોળી સમાજ દ્વારા. મિત્રો, આમાં નાના પોલીસ વાળા હેરાન થયા છે, સાત લોકોને સસ્પેન્ડ કર્યા કે પીઆઈ ને સસ્પેન્ડ કર્યા, પણ આપણી તો એવી માંગણી જે આમાં જે ડીવાયએસપી છે એ પણ આમાં સામેલ હોય. અત્યાર સુધીમાં જે મેન ગુનેગાર છે એનું નામ નથી નોંધાણું. એના માટે આજે આજના દેશ આજ ગુજરાતના ગૃહમંત્રી એમ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અમે તો કાયદામાં રહીએ, તમે ફાયદામાં નથી આવ્યા. તો એના માટે આજે આ આચારસંહિતા મુજબ જે કાંઈ થતું હોય થતું હોય ત્યારે આ દેશની અંદર અને આ ગુજરાતની અંદર કાયદો અને સ્થિતિ હાવ કથળી ગઈ હોય એવું આજે આપણી નજર સમક્ષ આઠ દિવસ છેલ્લા જોઈએ છે. ત્યારે આજે આ સંવિધાન મુજબ આપ સૌનો સહકાર મળ્યો અને કોળી સમાજ હવે પછી કોઈ પણ આવી મેટર બને ત્યારે આપણે મેસેજ અને કોઈને પત્રની જરૂર નથી, મેસેજ અને ફોન દરેક મિત્રો યુઝ કરે અને સોશિયલ મીડિયામાં ખૂબ આ નારો શકે. નવનીતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. સમાજ
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ.
જે થાય છે
ચાલો ભાઈ, રેડી? ગોળીબાની અડાડજો ને સાથી અડાડજો.
બોલો આમાં આગળ બોલતા નહીં.
અડાડી વિપુલભાઈ, આજે બગદાણાનો રેલો આ અમરેલી જિલ્લામાં પહોંચ્યો, સાવરકુંડલામાં પણ રેલી સ્વરૂપે કોળી સમાજ ઉમટ્યો અને માંગણી કરી. શું માંગણી હતી, વાત કરો ને.
મારું નામ પંકજ ઉનાવા છે, મોટા જીવડા ગામનો સરપંચ. બગદાણા સ્થિત જે નવનીતભાઈ બાલધિયા ઉપર જે અસામાજિક તત્વો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો એમાં અમારા સમસ્ત કોળી સમાજ સાવરકુંડલા અને તાલુકા શહેર આ બધા જ અહીંયા ઉપસ્થિત થયા છે અને અમારી માંગણી છે અને આ જે ઘટના બની છે અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોની અંદર આવી ફરીવાર ઘટના ન બને અને અસામાજિક તત્વો જે પણ કોઈ હુમલો કર્યો છે, અમારે કોઈ જ્ઞાતિ પ્રત્યે કોઈ વાંધો વિરોધ નથી, પરંતુ જે કોઈ આવા અસામાજિક તત્વોએ જે અમારા ભાઈ ઉપર હુમલો કર્યો છે, ક્રૂર અને નિર્દયી જે હુમલો કહેવામાં આવે છે એવો હુમલો અમારા ભાઈ ઉપર જ્યારે કરવામાં આવ્યો ત્યારે ત્યારે અમારા સાવરકુંડલા શહેર અને તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે કોઈ પણ આ ગુનેગાર હોય તેમને છોડવામાં ન આવે અને કાયદાકીય રીતે જે કોઈ બીએનએસની કલમ એકસો નવ, એકસઠ અને ત્રણસો ચોવીસ મુજબ જે કોઈ ગુના નોંધવામાં આવતો હોય તે વહેલામાં વહેલી તકે નોંધવામાં આવે એવી અમારી સમસ્ત કોળી સમાજની માંગણી છે. અને જો આવનારા દિવસોની અંદર યોગ્ય ન્યાયિક તપાસ નહીં કરવામાં આવે તો અમારા સાવરકુંડલાના આ સ્થાન ઉપરથી અમે આહવાન કરીએ છીએ કે આવનારા દિવસોની અંદર જ્વલંતમાં જ્વલંત અને ઉગ્રમાં ઉગ્રનું આંદોલન અમે સાવરકુંડલામાંથી કરીશું. એ સરકારને અમે ચીમકી કે ચેતવણી કે વિનંતી, જે સમજવે તે સમજે. જય જય કોળી સમાજ, ભાઈ તુમ આગે બઢો.
ટૂંકી નોટિસમાં આપણે જે આજ આવેદનપત્ર પૂરું દેવા માટે બધા સમાજના આગેવાનોને યુવાનોને બોલાવ્યા હતા, આ બધા ટૂંકી નોટિસમાં અહીંયા આવ્યા અને સમાજની સાથે ખભેથી ખભો મિલાવીને આજે આવેદનપત્રમાં આટલી મોટી સંખ્યામાં આપ સર્વો પધાર્યા તે તે બદલ આપ સર્વેનો સમાજના આગેવાનો વતી ખૂબ ખૂબ આભાર.
આવનારા દિવસોની અંદર જ્યારે પણ આવી કોઈ ઘટના બને ત્યારે મોબાઈલ કે ટેલિફોનિક તમને સોશિયલ મીડિયાની અંદર સૂચના મળે તો આવીને આવી રીતે સહકાર આપતા રહેજો એવી બધા પાસે અપેક્ષા.
બગદાણા પ્રકરણનો રેલો અત્યારે અમરેલી જિલ્લામાં પહોંચ્યો છે અને બગદાણાનું જે પ્રકરણ છે તે અન્વયે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે સાવરકુંડલા શહેર અને તાલુકાના કોળી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રિદ્ધિ સિદ્ધિ ચોકથી લઈ અને મામલતદાર કચેરી સુધી કોળી સમાજના યુવાનો છે તે અહીંયા પહોંચ્યા હતા અને મામલા પ્રાંત કલેક્ટરને રજૂઆત કરી હતી. આપણી સાથે કોળી સમાજના યુવાનો છે. ભાઈ જગદીશભાઈ, બગદાણાનો રેલો અમરેલી જિલ્લામાં પહોંચ્યો.
સાહેબ, મારું નામ જગદીશભાઈ ઠાકોર, સાવરકુંડલા, અમરેલી જિલ્લા ક્ષત્રિય રોયલ ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ તરીકે આ જે રેલો બન્યો છે અમારા કોળી અને ઠાકોર સમાજ માટે જે બનાવ બન્યો છે ને, એમાં નાના પોલીસ વાળા રહી ગયા, સસ્પેન્ડ છે અને મોટા યારો રહી ગયા છે. તો એને આ આ આ જે ડીવાયએસપી ની પણ એના મોબાઈલના સીડીઆર મેળવે અને આમાં ઊંડી તપાસ થાય એવી અમારી સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજ બધી માંગણી છે. જો આ આ જ કાર્યક્રમની અંદર અમારા નવનીતભાઈને જો ન્યાય નહીં મળે ને તો આવતા દિવસોમાં જે પણ અમારે કાર્યક્રમો આપવા પડશે એ સાવરકુંડલાનો કોળી અને ઠાકોર સમાજ સાથે છે અને જોરદાર રીતે અમે એનો પ્રચાર કરશું અને જોરદાર રીતે આવનારા દિવસોમાં અમે જરૂર પડે તો બગદાણા ખાતે જે મહાસંમેલનો મળશે એની અંદર અમે કોળી અને ઠાકોર સમાજ સાથે રહીશું.
કોળી સમાજના યુવાનો હજી પણ આંદોલન ઉગ્ર બને તેવી વાત કરી રહ્યા છે.
સમાજના યુવાનોને જે માર ખવડાવ્યો છે, જે પણ આમાં કાંઈ આરોપી છે એને જલ્દીમાં જલ્દી પકડે. ડીવાયએસપી ખુદ જે જે એને બયાન આપ્યું છે એના બયાનમાં કાંઈ એવો ઓલું છે નહીં, એટલા માટે એને ન્યાય મળે એવો અમારા સમાજને અમે અહીંથી આહવાન કરીએ છીએ. અને જ્યારે બગદાણા અમને બોલાવે ત્યારે અમે આંદોલનમાં કોળી અને ઠાકોર સમાજ અમે ત્યાં હાજર રહીશું.
આપણી સાથે અન્ય વડીલ, તમે શું કહેશો? કોળી સમાજ આ રીતે જે રોષિત થઈ ગયો છે, આજે રેલી કાઢી, શું કહેવા માંગશો?
હું તો એમાં એવું કહેવા માંગુ કે ખરેખર કાયદો અને વ્યવસ્થા કોર્ટ હોય કે સેશન્સ હોય કે હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ, આ લોકો પોલીસ જાતે, પોલીસ પોતે અવનવા નિર્ણયો લઈ અને કોઈને નિર્દોષ, કોઈને ગુનેગાર આવું બનાવે છે. એને લઈને અમે આવેદન પત્ર આપ્યું.
નવનીતભાઈ પાસે ગયો હતો અને તેનું ખબર અંતર પૂછ્યા. એનો પાછળનો જે પીઠ છે આ સદંતર કાળી પડી ગયેલી છે મારના કારણે, પગે પણ ફ્રેક્ચર છે, હાથના ભાગે પણ ફ્રેક્ચર છે. આવી ક્રૂરતાભર્યું જે કૃત્ય કરવામાં આવ્યું છે અસામાજિક તત્વો દ્વારા, એ જોઈને અંદરથી જ એની અંદર આપણને અંદરથી જ્વાળા એવું પડે કે આપણો સમાજ આ હદે પીડાતો હોય અને લોકો દમન કરતા હોય ત્યારે અમારા સમાજની અંદર ખાલી મેસેજ દ્વારા, ટેલિફોનિક ને સોશિયલ મીડિયાના મેસેજ દ્વારા જે તમે જોઈ શકો તો એટલી જનમેદની અમારા સાવરકુંડલાની અંદર ભેગી થઈ હોય તો ચોક્કસપણે જોવા મળે છે કે અમારા સમાજ પણ અત્યારે સંગઠિત છે. એ આ ઘટનાને ધ્યાને લઈ અને આ બધું તમે પબ્લિક જોવો છો, એનાથી અમે ચોખ્ખી સૂચના કે સંદેશ આપવા માંગીએ છીએ કે અમારો સમાજ પણ જાગૃત છે અને આવી ઘટનાઓને સખ્ત શબ્દોમાં વખોડે છે.
પ્રિન્સિપાલ
આપણે જે સોશિયલ મીડિયામાં અત્યારે જોઈએ છીએ તે પ્રકારે
સાંભળો ભાઈ.
એમાં બે ત્રણ વ્યક્તિઓ વિડીયો સામે ઉતારે છે, એ કોઈ વ્યક્તિને બતાવવા માટે ઉતારતા હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યારે બીજી બાજુ બીજો એક વિડીયો વાયરલ થયો છે, જે જયરાજભાઈ આહિર જે એના ફાર્મમાં જે મીટિંગ કરી રહ્યા હોય તેમાં જે આરોપી મારતો હોય તે આરોપી તે ફાર્મમાં હાજર હોય એવું આ બે વિડીયોથી જોવા મળી રહ્યું છે. ત્યારે સ્પષ્ટપણે એવું જોવામાં આવે છે કે જયરાજભાઈ આહિરનો આમાં હાથ હોય તો પોલીસ જે ડીવાયએસપી અને જે પીઆઈ ડાંગર સાહેબે જે બેદરકારી દાખવી છે, આમાં જયરાજભાઈને આરોપી તરીકે નથી લીધા, એ પોલીસની બેદરકારી છે. એ અમારી માગણી છે કે જયરાજભાઈ આહિરને આમાં આરોપી તરીકે સંડોવણી કરે અને તેનો પણ વરઘોડો કાઢવામાં આવે, જેથી સમાજમાં એક દહેશત ફેલાતી બંધ થાય કે આવા જે અસામાજિક તત્વો છે એનો પણ વરઘોડો નીકળે. જે ગમે એવો મોટો વ્યક્તિનો છોકરો હોય, એ એને આ સજા મળવી જોઈએ એવી અમારી માગણી છે. નવનીતભાઈને પૂરો ન્યાય મળે એ નવનીતભાઈને અમે સંદેશો પાઠવીએ છીએ કે સાવરકુંડલા તાલુકો સમસ્ત કોળી સમાજ તમારી સાથે ઊભો છે. તમે જરાય પણ ડરતા નહીં. આ લડાઈમાં જ્યાં સુધી લડાઈ લડવી પડે ત્યાં તમને ન્યાય અપાવવા માટે સાવરકુંડલા તાલુકો તમારી સાથે ખંભે ખંભો મિલાવીને સાથે ઊભો છે.
જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
મારું એટલું જ કહેવાનું છે કે નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે એમાં જે સાચા ગુનેગારો છે એ બહાર ફરે છે અને બીજા ગુનેગારો જે ડમી છે એને અંદર લીધા છે. તો મારું એવું જ કહેવાનું કે જે સાચા ગુનેગારો છે, જેનો મૂળ જે આ કાવતરું જેણે રચ્યું, સાચા ગુનેગાર જયરાજભાઈ છે, આ માયાભાઈના દીકરા, એને જે ચૂંટણી લડવી હોય તો લડે, ન લડવી તો કાંઈ નહીં, પણ સમાજની અંદર આવું જે વાતાવરણ ફેલાવ્યું છે ભયનું, એ બંધ કરે અને સાચા ગુનેગારોને ધરપકડ કરે એવી મારી માગણી છે.
તમે કોને સાચા ગુનેગાર? સાચા ગુનેગારોની ધરપકડ થાય તેવી માંગણી છે. તમે શું માનો છો વડીલ, વાસ્તવિકતા શું છે, શું કહેવા માંગશો તમે?
પહેલા ધોરણે તો હું એ કહું છું કે સમાજ ક્યારેય ખરાબ નબળો હોતો નથી અને આપણા સમાજને કોઈ દોષિત દઈ પણ ન શકે, કારણ કે આખો સમાજ ક્યારેય ખરાબ નહીં હોય, પરંતુ વ્યક્તિના વિચારો વ્યક્તિ ખરાબ હોય છે. તો મારું એ કહેવાનું એટલું છે કે આની અંદર જે આપણો ફરિયાદી છે નવનીતભાઈ, એ ચોખ્ખું ક્લીન કહે છે કે આ વ્યક્તિએ કર્યું છે, આ વ્યક્તિએ કાવતરું કર્યું છે, આનો જ હાથ છે. તો આપણા પીઆઈ, ડીવાયએસપી, એસપી આમનું નામ કેમ લેતા નથી? તો આમને પણ સામેલ ખરેખર કરવા જોઈએ, કારણ કે આ બધાને ડાયવર્ટ કરનાર કોણ છે? તો કે પીઆઈ અને ડીવાયએસપી અને એસપી. તો આવા લોકો આવી રીતે કરશે તો આવનારા દિવસોની ગુજરાતની હાલત શું થશે? ખરેખર તો તમે બધા બંધારણની રૂએ બેઠા છો, નહીં કે કોઈ સમાજની રૂએ. તમને કોઈ સમાજને નથી બેહાડ્યા, તો તમે સમાજનો પક્ષ ન લો અને નિષ્પક્ષ કામ કરો, અમારું એવું કહેવાનું છે.
પોલીસ દ્વારા નિષ્પક્ષ તપાસ થાય તેવું કહે છે. જતીનભાઈ, તમે શું કહેશો, ખરેખર પોલીસની ભૂમિકા કહેવાય, અમે તમે શું માનો છો?
હું જે આપણા ગુજરાત તકના માધ્યમથી કહેવા માંગુ છું જગદીશભાઈ ઠાકોર, કે આની અંદર ખરેખર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હાવ કથળી ચૂકી છે અને ખરેખર આ સંવિધાન બાબા સાહેબનું બનાવેલું છે, એ સંવિધાન મુજબ કાયદાના દાયરામાં રહે અને પોલીસને એની ભૂમિકા જે બનતી છે ને એ શંકાસ્પદ છે. એના માટે હું એની પર શંકાસ્પદ ગણું છું, કારણ કે પોલીસ નાના પોલીસવાળા હેરાન થયા અને ડીવાયએસપી અને એસપી ને હું તો કહું સીઆરઆઈ કાઢી એના મોબાઈલમાં ટ્રેસ કરી અને એની અંદર તપાસ થવી જોઈએ. અને ગૃહમંત્રી જ્યારે જ્યારે મોટી મોટી વાતો કરે છે કે ચોવીસ કલાકમાં આમ કરી નાખશું, આનો વરઘોડો કાઢશો, આ આ મુખ્ય આરોપીનો વરઘોડો કેમ નથી નીકળતો? એના માટે અમારો કોળી સમાજ ખૂબ ખૂબ જાગેલો છે અને જાગતો રહેશે. આવનાર દિવસોમાં જો જલદ ને જલદ કાર્યક્રમો આ કોળી સમાજ આપવા માટે તૈયાર છે. સમસ્ત કોળી સમાજ વતી હું સાવરકુંડલાના આગેવાન તરીકે આપ સૌને આ ગુજરાત તક થકી આ ગુજરાત સરકારને જણાવવા માંગુ છું.
કોળી સમાજમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. કોળી સમાજ દ્વારા ઉગ્રપણે માંગ ઉઠી રહી છે જે રીતે.
તમે શું કહેવા માંગો છો? આનો ન્યાય આપણને મળવો જ જોઈએ. જરૂર મળશે, મળશે.
મળશે.